vlogger जाता है तुम्हारे और SUN FLOWER school के जहाँ पे प्रोग्राम है वहाँ पे आए हुए हैं, तो मैं उनका हार्दिक स्वागत करना चाहता हूँ।
જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ. મારું નામ છે લાડુમોર કૃષ્ણ અરવિંદભાઈ. આજે હું તમને ઝાંસી કી રાનીના પ્રોજેક્ટ વિશે સમજાવીશ. ઝાંસી કી રાનીનો જન્મ 19 નવેમ્બર 1828ના રોજ થયો હતો. તેનું બાળપણનું નામ મણિકર્ણિકા છે.
30 રાજ્યોની રાજધાની અહીં દર્શાવેલ છે. યોગ્ય રાજ્ય સાથે યોગ્ય રાજધાની જોડો તો જેમ કે ગુજરાત તો ગાંધીનગર, રાયપુર તો છત્તીસગઢ.
પાનબાઈ વિશે જણાવીશ. વીજળીને ચમકારે મોટેરા પોડવો પાનબાઈ. આ એક સુંદર ભજન ગંગા સતીએ લખેલું છે. ગંગા સતીનો જન્મ 1846માં થયો હતો અને તેમણે
શંકુ ધર્મનું પ્રતીક ઓમ. તે હું કેલ્ક્યુલેટર છું. મારામાં સહેલાઈથી ગણતરી થઈ શકે છે. મારામાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર.
આ છે પવનચક્કી. પવનચક્કી પવનથી ચક્રવાળું યંત્ર છે. પવનચક્કી આજકાલ વીજળીમાં કામ લાગે છે. પવનચક્કી આજકાલ વીજળી.
આ છે સ્વચ્છતાનું ચિત્ર.
यह चार अलग
अलग प्रकार के कूड़ेदान है जिसमें कचरा, गीला कचरा कचरा है।
और प्लास्टिक का
सूखा कचरा और गीला कचरा हमें जमीन में डालकर खातर कर देना चाहिए
ताकि कचरे को इकट्ठा करने वाले
नगर पालिका को कोई परेशानी ना हो और गंदगी ज्यादा ना फैले। गंदगी बहुत है।
જય શ્રી કૃષ્ણ. આ છે આપણું શૈક્ષણિક વૃક્ષ. આ છે અંગ્રેજી મહિના. એક વર્ષમાં 12 મહિના આવે છે. January, February, March, April, May, June, July, August, September, October, November, December. નમસ્તે.
હું છું સોલ્જર. હું છું ફાયરમેન. હું છું ટેલર. હું છું ખેડૂત.
આ છે આપણું ગુજરાતી કાઠિયાવાડી ભોજન, સાત્વિક ભોજન, શાક, દાળ, ભાત, રોટલી. અને હું છું રસોડાનો સામાન, કડાઈ, ગ્લાસ, તપેલી. હવે આપણે પહોંચી ગયા છીએ વિવિધ રાજ્યોના પહેરવેશમાં. આ બેને પહેર્યો છે મારવાડી રાજસ્થાની પહેરવેશ, આ બેને પહેર્યો છે મરાઠી પહેરવેશ અને આ બેને પહેર્યો છે પંજાબી પહેરવેશ. અને અલગ અલગ વિવિધ રાજ્યોના પહેરવેશોની ઝાંખી જોઈ. અને હવે આપણે પહોંચી ગયા છીએ ગામડાની થીમ ઉપર. આ બેન કેવી રીતના ઘટનાથી લોટ દળે છે. લોટ દળ્યા બાદ આ બેન છે તે લોટ બાંધી રહ્યા છે અને આ બેન છે તે રોટલા ઘડી રહ્યા છે. આ દીકરી કેવી ખુશખુશાલ લોટ બાંધી રહી છે. ખૂબ જ આનંદ થયો આવું જોઈ અને આ ગામડાની ઝાંખી જોઈ અને બાળકોને પણ ખૂબ જ આનંદ આવ્યો. તમે જોવો છો કેવો દેશી ચૂલા પર રસોઈ બને છે અને આ ગોવાળ જેમ ગાયો સરાવા જતો એમ કૃષ્ણને જેમ ગાયો સરાવા જાય છે.
एक घना वन था जिसमें एक छोटी सी कुटिया थी, जिसमें एक बूढ़ा होती थी, उसका नाम सबरी था। वह श्री राम की भक्त थी। बहुत दिनों बाद
હું છું ડોક્ટર તબિયત ઝાલા.
કડીઓ મોટા હાઉસ, બિલ્ડિંગ અને ઘર બનાવે છે. અસ્તુ.
दोस्तों को कहना चाहता हूँ कि अपनी लाना एक छोटी सी गलती आंसू निकाल दे।
लाइक करें, फॉलो करें, सब्सक्राइब करें और उनको कमेंट करें और शेयर करें।